સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બેચરાજી તાલુકા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય સુખાજી ઠાકોરે કોઠાપુર ગામથી ફીચડી ફતેપુરને જોડતા રોડને પ્રજા માટે ખુલ્લો મૂક્યો. વિધાનસભા મત વિસ્તારના બેચરાજી તાલુકાના કોઠારપુરા ગામથી ફીંચડી ફતેપુરને જોડતા નવીન રોડ પ્રજા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. એક પોઈન્ટ પચાસ કિલોમીટર રોડ અંદાજિત રૂપિયા એસી લાખમાં તૈયાર કરવામાં આવ્યો છે, જે રોડને પ્રજા માટે ખુલ્લો મુકાયો. આ પ્રસંગે ગામના આગેવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.